ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે એ વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય જે છે એ વેચાવા આવી છે. ગાયની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. કેમ કે ગાયને તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ, સાથે સાથે ગાયની તમે મોખલી, આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે ગાયની તમને કલર કોમ્બિનેશન વિશે મિત્રો તમને જણાવવામાં આવે, એટલે કે કલર કોમ્બિનેશન વિશે જો તમને વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે એ જ છે. આ ગાયનો કલર કોમ્બિનેશન લાલ છે, એટલે કે ગીરની પ્યોરિટીનો જે પ્યોર કલર છે લાલ, એ જ કલર છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી વિશે જો તમને વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે હાલ 15 દિવસની કાચી છે, એટલે કે 15 દિવસની ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો 80,000 રૂપિયા, જેમ તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ગાયની કિંમત જે છે એ ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, તમે ગાયનું કદ કાઠું, રંગ રૂપ, પછી આગળ વાત કરવામાં આવે તો કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી હતી એ બધી વસ્તુ મેં તમને આપી દીધી. પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે, તો એ વાત જો તમને કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર, ગામની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે ગામ મોરબી. તો મિત્રો, મોરબીમાં તાલુકો વાંકાનેર છે, અહીંયા તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, બીજા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો, તો ભેંસની તમે અડર ક્વોલિટી, સાથે સાથે ભેંસનું કદ કાઠું, રંગરૂપ અને એની હાઇટ જોઈ શકો છો મિત્રો. પૂરી હાઇટવાળી ભેંસ છે. સિંગ પેટર્નની વાત કરું તો તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ વ્યવસ્થિત સિંગ પેટર્ન વળેલા છે ઉપર તરફ અને બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. તમે સ્ક્રીન ઉપર ભેંસને જોઈ શકો છો. અડર ક્વોલિટી પણ બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે આગળ મિત્રો જો તમને વાત કરવામાં આવે તો કે આ જે ભેંસની જે કન્ડિશન છે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી આવેલ છે આ ભેંસની, એ માહિતી વિશે જો તમને જણાવવામાં આવે તો મિત્રો, આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ભેંસ જે છે એનું બીજું વેતર વિહાણેલ છે અને કેટલા દિવસ જે વિહાણી છે એ વાત કરવામાં આવે તો મિત્રો, પાંચક દિવસ ત્યાં વિહાઈ ગઈ છે આ ભેંસ એમ ભેંસના માલિકનું કહેવાનું છે. દૂધ વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો 6 લીટર જેટલું આ ભેંસનું દૂધ છે, એટલે કે પર ડેના દૂધની જો વાત કરવામાં આવે તો મિત્રો 12 લીટર જેટલું પર ડેનું દૂધ છે. અને આ ભેંસની હવે તમને કિંમત વિશે જણાવવામાં આવે, એટલે કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1.5 લાખ રૂપિયા જે છે એ આ ભેંસની કિંમત જે છે એ ભેંસના માલિકે રાખેલ છે. હવે આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે જિલ્લાની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો જામનગર, ગામની વાત કરવામાં આવે તો મિત્રો ગામે જામનગર અને તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો જામનગર. તો મિત્રો પ્રોપર જામનગરમાં જ આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ અને મિત્રો તમે આ ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ મિત્રો વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એટલે ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જાજો. હવે ત્રીજા નંબર ઉપર મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. હવે વાત કરવામાં આવે ગાયની હાઇટ તો મિત્રો તમે ગાયની હાઇટ પણ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે કદ જોઈ શકો છો. રંગ ગ્રુપની વાત કરવામાં આવે મિત્રો તો કાબરા ટાઈપ કલર છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે મિત્રો, ત્રીજું વેતર વિહાવાની છે આ ગાય એમ ગાયના માલિકનું કહેવાનું છે. પાંચેક દિવસની ગાય કાચી છે એટલે કે પાંચેક દિવસની વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. આગળ વાત કરવામાં આવે તો બીજા વેતરમાં એટલે કે આના આગળના વેતરમાં પર ડેનું 14 લીટર જેટલું દૂધ હતું, કે એક ટાઈમનું 7 લીટર જેટલું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 45,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર ક્યાં જોવા મળે છે એ વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો ભાવનગર. તો આ ગાય તમને પ્રોપર ભાવનગરમાં જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને આપી દીધેલા છે. હવે આગળ વાત કરવામાં આવે, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને જો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો વિડીયો સરળતાથી પહોંચી જાય અને તમારે જો વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે ત્યાંથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.